નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગકર્તા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 16/9/2025 મંગળવાર, આજનું પંચાંગ અને બારે રાશિઓનું ભવિષ્ય. બારે રાશિઓ ભવિષ્ય બાદ પ્રથમ આપણે પંચાંગ જોઈએ તો તારીખ 16/9/2025 મંગળવાર, ભાદ્રપદ માસ, કૃષ્ણ પક્ષ, વદ પક્ષ, વિક્રમ સંવત 2081, દક્ષિણાયન શરદ ઋતુમાં પંચાંગ જોઈએ તો તારીખ 16/9/2025 મંગળવાર, તિથિ જોઈએ તિથિ દસમ, 24 કલાક અને 23 મિનિટ સુધી દસમ, ત્યાર પછી અગિયારસ. આદ્રા નક્ષત્ર જોઈએ તો આદ્રા નક્ષત્ર 6 કલાક 46 મિનિટથી 30 કલાક 26 મિનિટ સુધી આદ્રા નક્ષત્ર, ત્યાર પછી પુષ્ય. યોગ જોઈએ તો યોગ વરિયાન 24 કલાક 34 મિનિટ સુધી, ત્યાર પછી પરિત. કરણ જોઈએ તો કરણ વણિજ 12 કલાક 54 મિનિટ સુધી, ત્યાર પછી બવ. રાશિ જોઈએ તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ આવે મિથુન, ક છ ઘ. મિથુન રાશિ આવે છે 24 કલાક 29 મિનિટ સુધી મિથુન, ત્યાર પછી કર્ક, ડ હ. સૂર્યોદય જોઈએ તો 6 કલાક 35 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 6 કલાક 49 મિનિટ સુધી. તો હવે આપણે બારે બાર રાશિઓનું ભવિષ્ય જોઈએ તો તારીખ 16/9/2025 મંગળવારના રોજ બારે રાશિ, જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી ઉપર આધારિત ફળથી અલગ હોઈ શકે છે. દૈનિક ગોચર ફળ જોઈએ, તેનો શુભાશુભ અંક જોઈએ અને તેનો શુભાશુભ રંગ પણ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ એ મેષ રાશિ શુભ છે. જેમ કે આજે તમને ધન લાભનો યોગો થઈ શકે છે, તમારા પરિવારમાં સુખ શાંતિ પણ રહી શકે છે. આજે તમારી વાણીમાં પણ મધુરતા રાખવી જરૂરી રહી શકે છે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિમાં બ વ ઉ વૃષભ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમને આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. આજે તમારા વ્યક્તિત્વ પણ નિખરશે અને આજે તમારા રોકાયેલા કાર્યો પણ પૂર્ણ થશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક, છ, ઘ. મિથુન રાશિવાળા માટે પણ સામાન્ય છે. જેમ કે આજે તમારા ખર્ચ પણ તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહેશે. આજે તમારે અજાણ્યા લોકો પર ભરોસો ન કરવો અને આજે તમારી માનસિક ચિંતા પણ રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ. કર્ક રાશિવાળા માટે શુભ છે. જેમ કે આજે તમારા આવકના નવા નવા સ્ત્રોતો તમને મળી શકે છે. આજે તમારા સમાજમાં માન સન્માનનો પણ વધારો થઈ શકે છે અને આજે તમને મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા કાર્યક્ષેત્ર પ્રગતિના યોગો છે. આજે તમને નોકરીમાં પ્રમોશન અથવા સારો લાભ પણ મળી શકે છે. આજે તમારે અધિકારીઓનો સહયોગ પણ તમને મળશે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠણ. કન્યા રાશિમાં શુભ છે. જેમ કે આજે તમારા ભાગ્યનો સાથ તમને મળશે અને આજે તમારા ધાર્મિક કાર્યોમાં પણ તમારી રુચિમાં વધારો થઈ શકે છે. આજે તમને લાંબી મુસાફરી પણ લાભદાયી રહેશે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિ સામાન્ય છે. જેમ કે આજે તમને અચાનક ખર્ચ આવી શકે છે અને આજે તમારે વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય. વૃશ્ચિક રાશિ શુભ છે આજે. જેમ કે આજે તમારા જીવનસાથી સાથે સંબંધોમાં મધુરતા જળવાશે અને આજે તમારે ભાગીદારના કાર્યોમાં પણ તમને સફળતાઓ મળશે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં પ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે આજે તમારે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી રહેશે. આજે તમારા આરોગ્યની કાળજી લેવી પણ જરૂરી રહેશે અને આજે તમારે બિનજરૂરી ચિંતાઓથી પણ દૂર રહેવું. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ મકર રાશિવાળા માટે આજે અત્યંત શુભ છે. જેમ કે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળશે. આજે તમારા પ્રેમ સંબંધો પણ મજબૂત થશે અને આજે તમને શિક્ષણ ક્ષેત્રે પણ સફળતાઓ મળશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ કુંભ રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમને જમીન મિલકત સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થશે અને આજે તમારા માતાના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જરૂરી રહેશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8 છે. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ મીન રાશિવાળા માટે સામાન્યથી શુભ છે. જેમ કે આજે તમને ટૂંકી મુસાફરી પણ લાભદાયી રહેશે અને આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળશે અને આજે તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થશે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન છે. અને હા, આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડળીના ગ્રહો આ સ્થિતિમાં ફેરફાર કરી શકે છે, માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો નમસ્કાર મિત્રો, તારીખ 16/9/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.